ઉત્તર ભારતમાં પડી રહેલી ઠંડી અને ધુમ્મસની અસરને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં કડકડતી ઠંડીનો માહોલ જામ્યો છે. ગુજરાતમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર નોંધાયું છે, જ્યારે આગામી સાત દિવસ સુધી રાજ્યભરમાં આવી જ કડકડતી ઠંડી યથાવત રહેવાની આગાહી છે. બીજી તરફ મહારાષ્ટ્રમાં પણ ઉત્તરના ઠંડા પવનોને કારણે નાશિક અને જળગાંવ સહિતના વિસ્તારોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે, જેનાથી નવા વર્ષની શરૂઆતમાં બંને રાજ્યોમાં ઠંડીનું જોર વધશે. ગુજરાતમાં તાપમાનનો પારો ગગડતા કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નોંધાયેલા ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુગાર સિટી રહ્યું હતું. તે સિવાય દાહોદમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં તેર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, ડીસામાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, ભુજમાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ, ગાંધીનગરમાં પંદર ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં પંદર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, ભાવનગરમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તેમજ સુરતમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર તાપમાનનો પારો આગામી સાત દિવસ સુધી યથાસ્થિતિ જળવાઈ રહેશે. આથી નવા વર્ષની શરૂઆતમાં પણ ગુજરાતમાં કડકડતી ઠંડીનો અનુભવ થશે. ડિસેમ્બરના અંતમાં ઉત્તર ભારતમાં પડી રહેલા અતિશય ધુમ્મસ અને કડકડતી ઠંડીની અસર હવે મહારાષ્ટ્રમાં પણ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસમાં ઉત્તર મહારાષ્ટ્રના નાશિક, જળગાંવ અને ધુળે જેવા જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. ઉત્તર તરફથી આવતા ઠંડા પવનોને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં અને ખાસ કરીને વિદર્ભના સરહદી વિસ્તારોમાં કડાકાની ઠંડી પડવાની શક્યતા રહેલી છે. ગુજરાતની એક કંપનીએ મુંબઈમાં રેલ લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી પાસેથી મહાલક્ષ્મી વિસ્તારમાં રેલવેની બે પોઈન્ટ પાંચ એકર જમીન બે હજાર બસો પચાસ કરોડ રૂપિયામાં ખરીદી લીધી છે, જે સોશિયલ મીડિયા પર ભારે ચર્ચાનો વિષય બની છે. આ માત્ર મુંબઈની જ નહીં પરંતુ ભારતની સૌથી મોટી ડીલ માનવામાં આવે છે. રેલવેએ નવ્વાણું વર્ષના પટ્ટે લીઝ પર જમીન આપી છે. રેલવેની આ જમીન ગુજરાતની કંપની દિનેશચંદ્ર અગ્રવાલ ઇન્ફ્રાકોને ખરીદી છે. રેલવેએ રિઝર્વડ પ્રાઇસ નવસો ત્રાણું કરોડ રાખી હતી, પરંતુ કંપનીએ સૌથી વધારે બોલી લગાવીને હરાજી જીતી લીધી હતી. Dineshchandra R Agarwal Infracon company highway, bridge, airport, smart city જેવા પ્રોજેક્ટ સાથે સંકળાયેલી છે. શરૂઆતમાં ડીલના સો કરોડ આપી દેવાના છે, એ પછી આઠ વર્ષની અંદર બાકીના રૂપિયા જમા કરાવવાના છે.
અમદાવાદ, ગુજરાતમાં માંડ માંડ શિયાળો જામી રહ્યો હતો ત્યારે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના હવામાનમાં મોટો બદલાવ આવશે અને બે દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતના હવામાનના અમદાવાદ કેન્દ્રએ આજે લેટેસ્ટ આગાહી આપી છે, જેમાં તેમણે ઠંડી અને વરસાદ અંગેની આગાહી આપી છે. તે જોઈએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની આજે બપોરે આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ત્રીસમી તારીખે એટલે કે આજે કચ્છના પશ્ચિમ વિભાગના કેટલાક ભાગમાં સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે એકત્રીસમી ડિસેમ્બરે કચ્છ, દ્વારકા, જામનગર, મોરબી, પાટણ અને બનાસકાંઠામાં હળવો વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. લઘુત્તમ તાપમાન અંગેની વાત કરતા તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં હાલ પૂર્વથી દક્ષિણ પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે આગામી બે દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ આગામી બે દિવસ માટે બેથી ત્રણ સેલ્સિયસ ઘટાડો થવાની સંભાવના છે, જે બાદ ત્રણ દિવસ તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું હતું કે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર આસપાસ હવામાનમાં પલટો આવી શકે છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડવાની પણ શક્યતા છે. હાલ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ઉપર એક નબળો પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં થોડો વધારો નોંધાઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને પવનના તોફાનો રહેવાની શક્યતાઓ રહેશે. આઠ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં કાતિલ ઠંડીને વેગ જોવા મળશે. ફેબ્રુઆરી માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ તથા સૌરાષ્ટ્રમાં ઠંડીને વેગ મળશે. એક પછી એક ડિસ્ટર્બન્સ આવતા રહે. ક્યારેક સવારે કોઈ કોઈ ભાગોમાં હળવા ધુમ્મસ રહી શકે અને બેવડી ઋતુનો અનુભવ થાય.